રામ રામ સાહેબ.
રામ રામ. તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ એટલે.
હા હા સાહેબ.
બોલો, તમારી જમીન છે કેટલા ગુઠા?
સાહેબ સિત્યાવીસ
તમારી જમીન કેટલા ગુઠા છે હાથ નંબરમાં?
સિત્યાવીસ વીઘા.
સિત્યાવીસ વીઘા. હવે એમાંથી દબાણ તમારાથી ભૂલથી કેટલા વીઘાનું થઈ ગયું છે?
હા, તેતાલીસ ગુઠા.
તેતાલીસ ગુઠાનું. હવે બાજુવાળાની જમીન કેટલી છે?
એને ઓગણપચાસ વીઘા.
તો ઘણી જગ્યા છે એમાં હુડતાલીસ ગુઠા આપણે એક સાઈડથી કાઢી દેવાની. કુવો મકાન આવે છે એ બચાવી લેવાનું, જોતી હોય લે, ન લે કાંઈ નહીં, એને કે કાયદેસર કટાવી લે.
હમ
પણ પ્રમાણિકતાથી પહેલા તો હું છોડવાનું સુખ શીખવાડું છું.
હા હા
આપણો કુવો અને મકાન બચે એટલી એક સાઈડથી આપણે એને કાઢી દેવાની, અહીંથી લઈ લે, એને ભરતી ભણી થવી જોઈએ.
હા હા
એટલો ખાંચો આપણો રહી જાય.
હા હા
જાજો ખાંચો રાખવાનો, હાવ થોડોય નહીં રાખવાનો. હા, અને એને કહેવાનું કે આ લઈ લે, ન લેવું હોય તો કાયદેસર વિધિ કરીને કટાવી લે તું તારે કઈ.
ઓકે ઓકે, thank you સાહેબ, thank you, સમજી. હમ હમ
હા, આપણે કોઈને કજિયા થાય એવું નથી શીખવતા, પણ તમને હેરાનગતિ ન થાય એ પણ કાયદેસરનો જ રસ્તો મેં કીધો છે.
ઓકે ઓકે સાહેબ, ભાઈ કુટુંબ જ છે બીજા. હા હા,
હા, એને રાખી જ દેવું પડે, કુવો અને મકાન તમારું બચાવવું જ પડે.
ના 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 ના, બરોબર છે, thank you thank you.
હા, અને કાંઈ એના પૈસા દેવા પડે.
બચાવવું જ પડે સાહેબ, ભૂલથી. હા બરોબર સાહેબ, બરોબર, સમજાઈ ગયું સાહેબ.
હા, ભલે ભલે ભલે, આવજો.
Thank you સાહેબ, thank you.
હું કોઈ.